કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજરોજ અમદાવાદના મહેમાન બન્યા હતા, જ્યાં તેઓના હસ્તે મહાનગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ જુનિયર ક્લાર્કને નિમણૂક પત્ર અર્પણ કરવા સહિત લાભાર્થીઓ માટે લાભ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સોલા સાયન્સ સિટી ખાતે Gujarat રાજ્ય સહકારી સંઘ દ્વારા આયોજિત વિકસિત ભારતના નિર્માણમાં સહકારિતાની ભૂમિકાનું મહાસંમેલન યોજાયું હતું. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે નારણપુરા પલ્લવ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ બ્રિજના નિર્માણથી 1 લાખથી વધુ લોકોને ટ્રાફિક જામની સમસ્યાથી મુક્તિ મળશે. તો બીજી તરફ ઓપરેશન સિંદૂરની સફળતાના શૌર્યગાન રૂપે તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીને ધ્યાનમાં રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, અમદાવાદ શહેરના તમામ ધારાસભ્યો, સાંસદ, મેયર, ડેપ્યુટી મેયર સહિતના નેતાઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.